માધાપર ગામમાં અનોખું અને શાનદાર લાઇટ_ડેકોરેશનની સાથે નવદુર્ગા ગરબી ચોકમાં નવરાત્રીનું આયોજન અરજણભાઈ ભુડિયા પરિવાર દ્વારા દર વર્ષે કરવામાં આવતું હોય છે, જે અલગ જ નવરાત્રીનો માહોલ જોવા મળે છે. Story report by Karan Vaghela, Bhuj.
અલગ અલગ સ્ટેપ્સ શીખવાડવામાં આવે છે અને હું મહિના પહેલાંથી પ્રેક્ટિસ, દોઢેક મહિના કે મહિના પહેલાંથી ચાલુ કરું પ્રેક્ટિસ. આ વખતે એકસો ને એંસી છોકરાઓ છે અને હું એમને અલગ અલગ વસ્તુઓથી શીખવાડું. હેલ હોય, દીવાથી, દાંડિયા, ઘણી બધી વસ્તુઓ હોય. નવે દિવસ લેઝીમ હોય, નવે દિવસ અલગ અલગ વસ્તુઓથી અલગ અલગ સ્ટેપ શીખવાડી અને અહીંયા રજૂ કરું લોકોની સામે. નાના છે અને મોટા છે, બે બે રાઉન્ડ કરવામાં આવ્યા છે. નાના પાંચથી દસ કે પાંચથી અગિયાર, હાઇટ, બોડી અને એને કેચઅપ કરવાની કેપેસિટી પ્રમાણે હોય અને મેક્સિમમ પંદરથી સોળ વર્ષ સુધીના છે. તકલીફ તો પડે, છોકરા સાચા હોય એટલે, પણ એ લોકોને જ એટલો ઇન્ટરેસ્ટ છે, એટલો રસ છે, એ જોઈને જ મને એમ થાય કે અમુક હોય એવા જેને ન ફાવતું હોય, પણ તો બી એનો જે રસ હોય, એને ઇન્ટરેસ્ટ હોય, એ જોઈને એમ થાય કે ના ના, ભલે તમે રહ્યો અને શીખો. આજના ટાઈમમાં આટલું આ કલ્ચરને કેરી ઓન કરવું બહુ જરૂરી છે, because આજે ફિલ્મના સોંગ ઉપર નાચે અને કાંઈ પણ ઘણી બધી વસ્તુ એવી થાય છે જે આપના ગરબાઓને સૂટ નથી કરતી, પણ તો બી આજના ટાઈમમાં આટલો રસ લે છે છોકરા. ને હું તો હજી કહીશ, જેટલા આવે એટલા હું એક્સેપ્ટ કરીશ, પણ તમે રસ લો અને કલ્ચરને ફોરવર્ડ લઈ જાઓ, આગળ કેરી ઓન કરી જાઓ. ગુજરાતી અને આપણા કાનાના હોય અને આપણા માતાજીના હોય, બસ કૃષ્ણ ભગવાન અને માતાજીના જ ગીતો ને ગુજરાતી.
ખાસ કરીને આ અમારી નવદુર્ગા પરિવારના માધ્યમથી ચુમ્માલીસમું વર્ષ દિવસો ઉજવાઈ રહ્યો છે. આ અમારો પરિવાર આખો અને અમારી સાથે જોડાયેલો આખો ગ્રુપ વર્ષોથી આ ત્રીજી પેઢીથી જોડાયેલું છે. અને એમાં ખાસ કરીને જે આ ડેકોરેશન સાઉન્ડ સિસ્ટમ એ અમારા પરિવારની છે. એટલે વર્ષોથી આ ડેકોરેશન દર વર્ષે નવું બનાવવું અને નવી ડિઝાઇન, સંજય ભુડિયા છે, નાન ભુડિયા છે, અમારા હરીશ પિંડોળિયા છે, નાન રામજી ભુડિયા છે, અમારા પરિવારના જ બધા સાથે મળી દીવા નવરાત્રિના એક મહિનાથી પહેલેથી અગાઉથી નવી આ ગ્રાઉન્ડને ને આ રસ્તાને ને આ સ્ટેજને શોભે એવું દર વર્ષે નવી ડિઝાઇન બનાવી અને અહીંયાની એનું બનાવવામાં આવે. અને જ્યારથી આ એલઈડીની લાઇટ આવી ત્યારથી નવી નવી જે ડિઝાઇનો જે ઇટાલીની અંદર ક્રિસમસના દિવસે જે આખા મોટી મુખ્ય બજારને શણગારવામાં આવે એની ડિઝાઇન ઉપરથી આ ડિઝાઇનને બનાવી અને આપણે પોતે જ અહીંયા કને એલઈડી લાઇટો મંગાવીને આખું બનાવી. એટલે દર વર્ષે નવો કોન્સેપ્ટ હોય અને એક ઉત્સાહ, આ કોઈ એક આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે. અમારી સાથે જોડાયેલા વર્ષોથી ત્રણ ત્રણ પેઢીથી પરિવાર, માતાજીની દુર્ગાની આરાધનાને તન મન ધનથી, એમાં અમે મોટે ભાગે કોઈ જાતનો બહારથી ફાળો કરતા નથી. સૌ અમારા પરિવારના સહયોગથી શુભમ મંડપ છે, નવદુર્ગા આપણા જે સાઉન્ડ સિસ્ટમ જે છે દીપેશ ભુડિયાની, જાદવજી ભુડિયાની, અમારા પરિવારના સૌ પોતરા પોતરીઓ, દોતરા દોતરીઓ છે, તો એ વર્ષોથી અલગ અલગ ધંધાની અંદર સાથે જોડાયેલા છે અને વર્ષોથી એક જ ડેકોરેશનવાળા છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી નાણભાઈનું ડેકોરેશન શરૂઆત કરી ત્યારથી આજ સુધી. એટલે એક અમારો ભાવ, ઉત્સાહ અને અમારો જે આ અને લગતો જે બિઝનેસ સાથે જોડાયેલા અમારો પરિવાર, એના કારણે કચ્છની અંદર નહીં પણ હું એમ માનું કે ગુજરાતની અંદર પણ દર વર્ષે નવું ડેકોરેશન એલઈડી લાઇટથી બહુ જૂથ જોવા મળતું હશે. અને એની એના કારણે આજે કચ્છની અંદર શહેરોમાંથી હવે આ તો ઇલેક્ટ્રોનિક ડિજિટલ યુગ થઈ ગયો, એ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ માણસો અત્યારે ઓનલાઈન નિહાળતા હોય, છતાં ક્યારેક એવા બધાનો ભાવ હોય કે ચાલો આપણે સ્થળ ઉપર જઈને એકવાર રૂબરૂ જોઈ આવી, એના ભાવથી પણ કચ્છમાંથી આના મોહ છે માતાજીની આરાધના સાથે જોડાયેલા પરિવારો હોય, એના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારા ડેકોરેશનને જોવા માટે, સારા સારા અનુભવ, સારા આનંદ મેળવવા માટે, ફોટોગ્રાફી કરવા માટે પરિવાર સાથે રાતે એક વાગ્યા સુધી અલગ અલગ શહેરોમાંથી, ગામમાંથી આવતા હોય, એ અમારા માટે આનંદની વાત છે. અમારો ઉદ્દેશ મા દુર્ગાની નવ દિવસ માટેની આરાધના, અમારો પરિવાર, અમારા સાથે જોડાયેલો સમુદાય અને અમારા દીકરીઓ જે છે એ સાથે મળી અને જેના પરિવારોના દીકરા દીકરીને રાખવા હોય એકસો સિત્તેર ખંડ છોકરાઓની એક મહિના અગાઉ નવરાત્રિની અંદર નવા માતાજીના ગરબાના કોન્સેપ્ટ ઉપર નવા નવા તાલ ઉપર શીખવાડી અને ત્રણથી ચાર ગરબા રોજ નાના બાળકો કરે. એના પછી મોટી દીકરીઓ એક કલાક માટે રાસ રમે, એટલે બેથી બે અઢી કલાક પૂરતો અમારો કાર્યક્રમ હોય અને બાર સવા બારે બંધ થઈ જતો હોય. અમારી વર્ષોથી પરંપરા, સરકાર બે વાગ્યાની છૂટ છે કે પાંચ વાગ્યાની છૂટ છે, પણ અમારા આ રાસ ઉત્સવની અંદર બાર વાગે અમે રાસ પૂર્ણ કરી અને હવે આ ડેકોરેશનના ફોટોગ્રાફી માટે બહારથી આવતા હોય એટલે એક વાગ્યા સુધી ડેકોરેશન ચાલુ રાખી, એટલે કોઈને આવીને ડેકોરેશન જોવું, આનંદ માણવું હોય તો એ માણી શકે, પણ બાર વાગ્યા પછી રાસ અમારો બંધ હોય. બસ માતાજીની દયા છે અમારા પરિવારજનો ઉપર, ગામ ઉપર, અને આ ઉત્સવ આ ચુમ્માલીસમું વર્ષ આ વર્ષે પૂર્ણ થશે. આવતા વર્ષે પિસ્તાલીસ વર્ષ જીવતા હશું તો આવો અને આનંદથી માતાજીની સેવા કરશું એવી માને પ્રાર્થના કરીએ. સૌ ગ્રામજનો, દાતાઓ અને કાયમી સહયોગથી વ્યવસ્થાની અંદર હોય, સુરક્ષાની અંદર હોય, બીજી અનેક વ્યવસ્થાઓની અંદર પ્રત્યક્ષ પરોક્ષ રીતે અમને આનો લાભ મળતો હોય, એવો એવો મા દુર્ગા સૌને અમારા પર આશીર્વાદ અપાવે એવી અભ્યર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.